છત્તીસગઢ ખાતે આવેલ હસદેવના જંગલોનો સરકાર દ્વારા વિનાશ કરવામાં આવી રહ્યો છે. હસદેવના જંગલમાંથી હજારો વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. સરકાર દ્વારા જ કુદરતી સંપત્તિનો નાશ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સ્થાનિક આદિવાસી લોકો છેલ્લા કેટલાય સમયથી વિરોધ નોંધાવી રહ્યા છે. સરકાર દ્વારા આશરે તેતાલીસ હેક્ટરમાં આવેલ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. કોલસા માટે સરકાર દ્વારા આ વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લામાં પણ તેનો વિરોધ આદિવાસી યોદ્ધા સેના દ્વારા નોંધાવવામાં આવ્યો હતો અને બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે બંધને લઈને આદિવાસી યોદ્ધા સેના વતી જયેશ વસાવાએ શું પ્રતિક્રિયા આપી તે જુઓ.
જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. આજ રોજ વ્યારા બંધનું એલાન હતું અને વ્યારા નગરના અને વ્યારા તાલુકાના દરેક જાતિના અને દરેક ધર્મના લોકો આમાં જોડાયા ને એ લોકોએ જાણ્યું કે જંગલ કાપવાથી ભારત દેશમાં દરેક નાગરિકને જીવનો જોખમ મુકાશે, કેમ કે જો જંગલો કપાઈ જશે તો ઓક્સિજન ક્યાંથી મળશે, વરસાદ ક્યાંથી આવશે, ગરમી કેટલી બધી વધી જશે, કોઈપણ ઋતુમાં કોઈપણ બાબત ચાલુ થઈ જશે. અમે તમે જોઈ રહ્યા છો કે ભર ઠંડીમાં વરસાદ પડે છે, ઉનાળામાં વરસાદ પડે છે. એનું એક જ કારણ છે કે જંગલો કપાઈ રહ્યા છે અને ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, વાતાવરણમાં નુકસાન થઈ રહ્યું છે. તો અમારી વ્યારા નગરની જનતા, વ્યારા તાલુકાની જનતાએ, લોકોએ જે સહકાર આપ્યો અને જાગૃત નાગરિક તરીકે સ્વૈચ્છિક આજે વ્યારા બંધમાં જોડાયા માટે આપ સૌનો આભાર માનીએ છીએ. અને મને ખુશીની વાત એ છે લાગે છે કે છત્તીસગઢની સરકાર અને તેના મુખ્યમંત્રી કરતાં પણ તમે લોકો હોશિયાર છો અને તમે સમજો છો કે જંગલ કાપવાથી શું થશે. છત્તીસગઢમાં આદિવાસી સમાજ જંગલ બચાવવા માટે લડી રહ્યો છે, ત્યારે એ લોકો માટે કોઈ આજે આંદોલનો કરી રહ્યા છે, બોલી રહ્યા છે, લડી રહ્યા છે, પણ છત્તીસગઢની મૂંગી બહેરી આંધળી સરકારને દેખાઈ નથી રહ્યું. ને દુઃખની બાબત તો એ છે કે છત્તીસગઢમાં જે મુખ્યમંત્રી છે, સીએમ છે, એ પણ પોતે આદિવાસી છે. એમને પોતાના સમાજનું, ભારત દેશના લોકોનું દુઃખ દર્દ નથી દેખાઈ રહ્યું. એ લોકોને તો માત્ર ના માત્ર વિકાસના નામે વિનાશ કરવો છે. તો મારે છત્તીસગઢની સરકારને કહેવું છે, થોડી માનવતા રાખો, નહીં તો તમે રાજીનામું આપી દો, કેમ કે જંગલની લડાઈમાં પોતાનું અસ્તિત્વ બચાવવા માટે આદિવાસી સમાજ લડી રહ્યો છે ને એ લોકો પર જાત જાતના ખોટા કેસો કરીને એ લોકોને જેલમાં નાખી દેવામાં આવી રહ્યા છે.
માણસે પણ કુદરતને વાર નહીં લાગશે તમારો ન્યાય કરવા માટે. જો તમારાથી સત્તા નથી સચવાતી, તમે તમને કહે છે કે તમે રાજીનામું આપી દો, નહીં તો કુદરત એવું ચક્કરડું ચલાવશે ને કે તમારા ભેગા કરેલા રૂપિયા પણ તમને કામ નથી લાગવાના. અને મારી વ્યારા નગરની અને વ્યારા તાલુકાની જનતાને સાચા દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે હકીકતમાં ખૂબ જ જાગૃત લોકો છો ને તમને વૃક્ષોનું, જંગલોનું, જળનું એ બધાનું તમને ખબર છે કે આપણા જીવન માટે કેટલું જરૂરી છે. આ સ્વૈચ્છિક બંધમાં તમે સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખી, પોતાના શોરૂમો બંધ રાખ્યા, પાથરણાવાળા, શાકભાજી વેચવાવાળા ભાઈઓ બહેનોએ સાથ સહકાર આપીને આજનો દિવસ બંધ રાખ્યો. એના માટે આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.